નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરામાંથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોધરાના નાયબ મામલતદાર અને એક પ્યુનને લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરોએ ઝડપી પાડ્યા છે. જમીનના એક કેસમાં 1 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી અને એસીબી દ્વારા આ ઝડપાયેલ કર્મચારીઓના ઘરે પણ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં એન્ટી કરપ્શન બ્યુરોએ લાંચ કેસમાં મોટી કાર્યવાહી કરી છે. પ્રાંત કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર મોહમ્મદ નઈમ રાણાવાડિયા અને પટાવાળા ગણપત પટેલને 1 લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ કેસમાં જમીનના વિવાદમાં વાંધા અરજી થઈ હતી, જેમાં પ્રાંત કચેરી તરફથી અરજદારને નોટિસ આપવામાં આવી હતી અને અરજદારે જવાબ રજૂ કર્યા બાદ આરોપી નાયબ મામલતદાર દ્વારા 2.5 લાખ રૂપિયાની માંગણી કરી હતી અને લાંબી વાટાઘાટો બાદ 1 લાખ રૂપિયામાં સોદો નક્કી થયો હતો. પરંતુ અરજદાર લાંચ આપવાને બદલે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો અને છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં બંને આરોપીઓ આબાદ ઝડપાઈ ગયા હતા. ત્યારબાદ એસીબીની ટીમે મંસૂરી સોસાયટીમાં આવેલા નાયબ મામલતદારના ઘર ઉપર પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન એસીબીએ 80,000 રૂપિયાની મિલકતની ઇન્વેન્ટરી તૈયાર કરી છે. દાહોદના પોલીસ ઇન્સ્પેક્ટર અને બંને આરોપીઓએ બંને દાહોદના પોલીસ ઇન્સ્પેક્ટરે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરશે.